હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે બહુ જ પવન ચડાયો છે. તો આજ તો વ્લોગ 5, 5:30 વાગતાનો સ્ટાર્ટ કર્યો છે ને પવન તો આગળના વ્લોગમાં મૂક્યો છે એવો ને એવો જ છે પવન તો, તે કોઈ ખાસ બતાવવાનું તો છે નહીં આજે. તો રિયાના પપ્પા જશે મારા પપ્પા જોડે, જોઈએ હું ફ્રૂટમાં શું લઈને આવશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો ને બ્લોગ સારો લાગે તો પ્લીઝ લાઈક કરવાનું ભૂલતા નહીં. રિયાના પપ્પા તો આવી ગયા છે, તો બતાવો પપ્પાએ શું શું મોકલાવ્યું છે. મીરુબેન, હાય. ના તો જો લા એ પોતે લાઈ લાવીને પોતે જ મંડી પડે, બીજો કોઈને પૂછ્યું નહીં પાછું.
શું પડે?
રિયાનની કોઈ શું પપ્પાએ આજ ફરીથી ઢગલો કરી દીધો કેરીયાનો, તરબૂચનો. તરબૂચ તો એક જ છે પણ કેરીઓ પાછી વધી ગઈ. મીરાબેન બેસ, મમ્મી દહીંનું કરે છે. પેલા ભાઈ એ રીહુ મામ ખાય છે. પપ્પાએ નેનો ટુકડો આપે છે ને તે ખાઈ જાય છે, ચૂસે જાય છે ગોડો છોકરો. એ ઓય ઓમાય બતાય ન કે પછી પેલા તમારા ભરત કાકાને જેમ ક્યાં ખાતો નહીં તમે એમનેમ કહો છો. ઉવ્વ તું કેરી ખોઈ છે બતાવજે, આમ કરજે બતાય તો. ઉવ્વ
આ જો આ ખાય છે, મૂકી દે બસ. એ દેખો
ખાઈ લે મમ્મમ.
ચી ચી કાટુ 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 કાટુ. આ ખાવું છે?
હજી તરબૂચમાં જીવ છે. બતાવો.
હા બસ કાપી નાખ્યું, બસ કાપી આર્યું બેટા.
એ આ બધી પાણીમાં નાખી દેજે બેટા કેરીઓ. હાલ તો પેલી એ હશી
પાણી ઊંડું
ડોલમાં કાઢો પાણી. મને પૂછ્યું ના માણસ.
અલે કેરી ખાવી
આઈ ગયો કેરી ખા ગળી ખા.
બળી ખાવાની વાત.
એ મને ફેંકી દીધી.
ફેંકી દીધી, ખાટું.
જો બેટા આપણે ડોલમાં નાખી દે, પછી જે લેવે લઈ લો.
એક ડૂચો ભરીને ફેંકી દેવાનું કેવું બેટા, ઘણી શું હોય તો કેરીઓ.
શુદ્ધ કથાન શું શું હો આપણો ખાવાના પછી બધું
જલ્દી લેતો
ઘણીએ શ્રી
મારી બધી મજા.
રીયુભાઈ દાદા નોકરી જી મ કરે છે એટલે રીયુભાઈ ગમે તેમ એક દાડો ખાઈને બીજો દાડો ફેંકી દી, એવું જ કરે છે. નોન મોટું જુઓ,
ચીકુ એવું નાખ્યું ને હમણાં.
ચીકુ એક જ ડૂચો ભરીને હમણાં ફેંકી દીધું.
પેલી મિલી કે લે.
હું નાખીશ.
મેં નાખી એટલે તમે બોલાય હો. નાખી આ રહી.
આ કતી કોકે કોચી નાખી એમ માર ખાવાની.
જે મેરી જે નહીં.
એ મારી હશે.
તારી તારી અંદર છે નહીં દેખાતું.
વેચો છે કેરીઓ.
નહીં, આ મારી, આ મારી.
આગળ.
ત્યારે મારી કશું વાંધો નહીં.
કેરી વેરી ખાઈને મીરા યોઈ બેહો છોડી છે તે આપા તો જઈએ છીએ ને હંગાતા મારા મેડમ છું. ના પતિ જોડે જઈએ છીએ, જેટલા જઈએ એટલે ખબર પડે. એ પોણી લઈને આવી છે મીરા માટે. મસ્ત કેરીઓ તો અત્યારે ખાતી છે, રાતે મંચુરિયન ખાવાનું છે. બેહો તો આ ચરું રોડ ઉપર, નીરજ એક પેલી સાઈડ બેઠો છે શાંતિથી, અને બેહન તો અહીંયા મૂકી દીધી છે. આ છે અમારા મીરાબેનની પાડી. એક તો એ ચરે છે, બીજી ખબર નહીં. આમ જઈએ જ છીએ તો ત્રણ ત્રણ જણા છે, સોરી ત્રણ નહીં ચાર જણ છે, બે ગોરમઠા રિયાન. અને એ જુઓ, મને જોઈને આમ આવવાનું નામ નહીં લે તો માર જોડે આવવાનું. આવા આમાં આવશું.
લે ભૂમિ છે, લે લે જ પૌવામાં.
મમ્મા આયા તો એ પૂરા માર જોડે ના આયા, માસી જોડે જતા રહ્યા. જુઓ, મમ્મી ના જુઓ.
લે આટલા બી લે.
બીજી પણ સરસ. અને આરા મીરાબેન અને અમારા સરસ્વતીબેન ક્યાંનું, ભૂરીબેન ક્યાંનું
લાવી લોટો રોશની લાવજે. નામ લે.
આ બેઠો અને અમારા જાગૃતિબેન બેઠો છે.
બસ બસ બેટા, લાય લોટો લી.
અને બે તો જુઓ ચોકણ ઉતરી જઈએ અંદર. દેખાય
બાપડા ખાવા ભેગા થાય થોડા લે, થોડા ભેગા તમે ખાજો પાછો.
બાવળિયાનું પેલું એ ખાવા આવું કહેવાય.
ખાઈ જા હેણી જા ઘેર.
આ પતાઈ ગયો ચોકણ બેહીએ આમ
ક્યાં જજ પારિયાલો સકુણે ખાવા તાર સગડવા.
આલી હું પાડી આલવા તો આવીશું તમને.
પછી ઘેર જઈએ એટલે મળીએ.
હું લોટ.
ઘેર તો જાણ છે પણ હજુ જ્યો નહીં. હારે જો આવીને બેસી ગયા આમ અમારા ખોડા ના બેટા. અને જો હવારે પૂરે કલી હવારે વગાડી દીધું છે, અમે જ્ઞાન નતો એટલે. ના બેટા, વાગી ગયું છે લે કે શીર લાગ્યું છે ઘેરીનું?
શીલાજી સલી જઈ.
ડો આરે હોય કણે શીર લાગ્યું?
આવો સાતીમાં જો.
સાતીમ તો લાગ્યું છે શીર.
અરે જઈ પેલી સીધી સીધી જા દે.
બે જશે આમાં મમ્મી હોભરી છે ના બેટા.
તો જતું બચલા બાવળે એમ તો.
જો આરે તો કરે છે બેહીએ આમાં. પાડી તો કેટલો પહોંચી જાય. આજ તો આપણે મંગાવી હતું મંચુરિયન, તો અમે બીજા બધાને તો આપી દીધું અને અમે ખાવા બેઠા છીએ. અમે એમાં જોવા એક તો આ રિહાઈને ઊંઘી જાય. આ રહી અમારું મંચુરિયન, બીજા બધાને બહાર આવી છે અને આ બુને ખાવા બેસી જશે અને આરા રિહાઈ જાય છે. સ્પેશિયલ મંચુરિયન ચમચી લેવા માટે. રિહાન લે હેડો મામ ખાવા, મામ મામ જો બોલવા માંડે. મંચુરિયન મંચુરિયન ખાઈ લઈએ. મંચુરિયન બંચુરિયન તો ખાઈ લીધું છે, શાક રોટલો ખાઈ લીધો છે, ખાટલા પથરાઈ ગયા છે. હાલ વાગી ગયા છે 9:30. તો રિહાનભાઈ ઊંઘી ગયા છે અમારા. 9:30 વાગ્યા છે, તો બ્લોગના આટલા જ એન્ડ કરી દઈએ. મળીશું નવા બ્લોગમાં. અને આ જુઓ કઈ નાસ્તો ચાલુ છે.
9:30 તો થઈ ગયા છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી. મળીશું નવા વ્લોગમાં.